આજે આપણે 15 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવા રાજમાં બનાવીશું.
Thank you.
એમના માટે આપણે એક કઢાઈમાં એક ચમચી જેટલું માખણ એડ કરીશું. એમને મેલ્ટ થવા દઈશું. માખણ હવે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. પછી મેં એક ચપટી જેટલી હિંગ ઉમેરી છે. પછી મેં તેમાં બે મીડિયમ સાઇઝના કાંદાને ઝીણા સમારી લીધા હતા તે એડ કર્યા છે અને સાથે 6થી 7 લસણની કળીની પેસ્ટ પણ એડ કરી દીધી છે. હવે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં બે મીડિયમ સાઇઝના ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું. ગેસને મીડિયમ ફ્લેમ પર જ રાખશું. ધીમે ધીમે તેલ છૂટું થવા દઈશું. હવે એમાં બધા મસાલા એડ કરી દઈશું. મેં રાજમા મસાલો એડ કર્યો છે. પછી મેં તેમાં ધાણા જીરું પાવડર એડ કર્યો છે. થોડો ગાર્લિક પાવડર એડ કર્યો છે. પછી મારી પાસે આ રાજમાનો એક બીજો પણ મસાલો છે તે એડ કર્યો છે. તેનાથી સ્વાદ ડબલ થઈ જશે. પછી તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી દઈશું. તેમને એકદમ ઉકળવા દઈશું અને તેમાં જરૂર પ્રમાણે નમક એડ કરી દઈશું. હવે આ એકદમ ઉકળી ગયું છે. હવે તેમાં ઇન્સ્ટન્ટ રાજમા એડ કરી દઈશું. ક્યારેક અચાનક જ જો ખાવાનું મન થઈ જાય તો આ રાજમા ખૂબ જ ઉપયોગી છે. તેમને બાફવા કે પલાળવાની ઝંઝટ કરવી પડતી નથી. હવે આપણે તેમને ધીમી આંચ પર થવા દઈશું. હવે રાજમા સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લેશું.